આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava આ દિવસોમાં સ્વાભિમાન યાત્રા કરી રહ્યા છે. અલગ અલગ ગામો તેઓ ફરી રહ્યા છે અને આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં મજબૂતીથી તેમની પાર્ટી લડી શકે તે માટે તેમના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટી પણ એક્શન મોડમાં છે. ભાજપના નેતાઓ દ્વારા પણ ગામડાઓ ખૂંદવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરવી છે narmada જિલ્લાના નવા તાલુકાની ચીકદાના વડ ઉમરડા ગામમાં જે આંગણવાડીનું કામ ચાલી રહ્યું છે તો ખૂબ જ મંથર ગતિએ ચાલી રહ્યું છે. ધારાસભ્ય chaitar vasavaને આ રજૂઆત મળી ત્યારબાદ શું સ્થિતિ જોવા મળી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જેલ મુક્ત થયા બાદ ફરી એકવાર તેઓ કેમ્પેનમાં લાગી ગયા છે. હાલ તેઓ દ્વારા સ્વાભિમાન યાત્રા કાઢવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો છે તે આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અલગ અલગ ગામોમાં યાત્રા ફરી રહી છે. ધારાસભ્ય chaitar vasava પોતાના સમર્થકો અને કાર્યકરો સાથે અલગ અલગ ગામો ફરી રહ્યા છે. સાંસદ mansukh vasava ઉપર પ્રહારો કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કરી રહ્યા છે. તેમને સામે જે ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેમને જેલમાં જવું પડ્યું હતું તે મુદ્દાઓને પણ તેઓ પોતાની સભામાં આવરી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. ત્યારે narmada જિલ્લાના જે નાદોદ, ગરુડેશ્વર આજુબાજુના તાલુકાઓ આવેલા છે ત્યાં આમ આદમી પાર્ટી કેવી રીતે મજબૂત બની શકે તે માટે ધારાસભ્ય chaitar vasava દ્વારા એ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તેના જ ભાગરૂપે ચીકદા તાલુકાના વડ ઉમરડા ગામમાં ધારાસભ્ય chaitar vasava પહોંચ્યા, જ્યાં આંગણવાડીનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું હતું અને આને જ લઈને ધારાસભ્ય chaitar vasavaને આવ્યો જબરજસ્ત ગુસ્સો. તેમણે આંગણવાડી સાથે જોડાયેલા જે અધિકારીઓ છે તેમને ફોન કર્યો અને ફોન પર તતડાવ્યું ને ક્યારે આ કામ પૂર્ણ થશે, કેમ આ લોકોને આટલી હાલાકી પડી રહી છે અને તમે ધ્યાન નથી આપી રહ્યા, તેવા ધડક સવાલો તેમણે ઉઠાવ્યા. પહેલાં તો એ ધારાસભ્ય chaitar vasavaનો રૌદ્ર સ્વરૂપવાળો વીડિયો સામે આવ્યો છે, આપ આ વીડિયો જુઓ.
સાહેબ, ઉમરાણ 3 કેન્દ્ર.
હા, નમસ્તે. હા બેન, હું ઉમરાણ ગામમાં છું. ઉમરાણ ગામનું જે આંગણવાડી કેન્દ્ર 3 ખરું ને? હા, એક વર્ષથી બાંધકામ અધૂરું છોડીને. હા હા હા.
તો એને લીધે હવે પૈસા ઓછા પડતા છે એવું કંઈક છે.
પણ બેન, આ બાળકો હવે પેલા વર્કર બેનના ઘરે હાકડ મોકળમાં બેસીને ભણે છે, એ તો ગ્રાન્ટ ઓછી પડતી હોય તો તમે અમને કેવો, અમે બી ત્યાં સરકારમાં વાત કરીએ. પણ આ તો વરસથી આ બધું પડતર છે અને બાળકોને આટલી બધી તકલીફ પડે છે. તમે અમને કહો, મેં મારી ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ ફાળવી દઉં. કેટલી ખૂટે છે કેમ ને તમે મને લેખિતમાં આપો.
સર, એ અમલીકરણ અધિકારી સર ટીડીઓ છે એમના.
જે હોય તે, પણ આ તમારા ઘટકમાં આવે છે ને, અહીંયા તાલુકા હેલ્થ ઓફિસરમાં તો તમે છો.
અને હા, મારા ઘટકમાં આવે છે સર, ને પાછું મનરેગાનું કઈ રીટેન્ડરિંગ થયું છે હમણાં પાછું.
તમે મને છે ને તપાસ કરીને રિપોર્ટ આપો. આમાં કદાચ ગ્રાન્ટ ખૂટતી હોય તો હું મારી ગ્રાન્ટમાંથી પણ તમે જે ખૂટતી હોય તે રકમ આપીશ.
જી સર, હું તમને આજે જ કરાવી જાણ કરી દઉં.
હા, બાળકોને અહીંયા તકલીફ પડે છે.
હા, ચોક્કસ સર.
હું ગામમાં આવ્યો ને ગામના બધા લોકોએ રજૂઆત કરી કે આંગણવાડી એક વર્ષથી.
ના સર, મારું ઉમરાણ ગુંદલા, સર, મારું ઉમરાણ ગુંદલામાં અને જરગામમાં તો છે ને કામ જ નહીં ચાલુ થવા દીધું એમણે સરપંચે.
હા,
જરગામનું બી મારું મનરેગામાં જ છે.
કઈ વાંધો નહીં, મને અહીંયા વિગતમાં આપો તમે, અને જે પણ ગ્રાન્ટ ખૂટતી હશે તો એવું હશે તો મારી ગ્રાન્ટમાંથી આપીશ.
એટીએમ પાવર જી સર, હું તમને આપી દઉં.
જો બીજી તમારા સદરે ગ્રાન્ટ નહીં હશે તો હું મારી ગ્રાન્ટમાંથી આપીશ.
જી સર, જી સર.
પણ આપણા બાળકોને તકલીફ પડે છે એટલે આપણે એનું નિરાકરણ લાવવું પડશે.
જી સર, હું કરાવી દઉં આજે.
હા, મારી સાથે જળગામના સરપંચ બી છે અને ઉમરાણ ગ્રામ પંચાયતના સરપંચ સુમિત્રાબેન બી છે.
આજે તો કરાવી. હા સર, હું કરાવી દઉં એટલે મારું ગામનું કામ હા, ચોક્કસ સર, ચોક્કસ, હા સર.
હા, આપણે કોઈ બી સંજોગોમાં આનું નિરાકરણ લાવવું પડશે બેન, એટલા માટે. હા જી જી, ધન્યવાદ બેન, ધન્યવાદ. હશે તો હું મારી ગ્રાન્ટમાંથી બી 2-5 લાખ જે આપવાના થશે તે આપીશ. ને બીજું કે આંગણવાડીમાં આ બધું જે બી કોન્ટ્રાક્ટ આવે એ બધું કરાવી વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પાણી ભાણીની બી કદાચ બોરની કે મોટરની જરૂર પડે તો બી આપણી ગ્રાન્ટમાંથી કરીશું. નાના ભૂલકાઓની અને નિહાળનું કામ આપણે પહેલા કરવાનું, બરાબર ને? એટલે કઈ વાંધો નહીં, તમારી રજૂઆત છે, મેં ડાયરેક્ટ બેનને વાત કરી છે જે સંભાળે છે એમને, મને રિપોર્ટ આપશે. કદાચ ગ્રાન્ટ ખૂટે જ છે તો મારી ગ્રાન્ટમાંથી બી આપીને આનું નિરાકરણ લાવી દઈશું આપણે. હા.
આપણે સાંભળ્યા તો ધારાસભ્ય chaitar vasava તેમણે જે આંગણવાડીનું કામ મંથર ગતિએ ચાલી રહ્યું છે, ગ્રામજનોએ તેમને રજૂઆત કરીને આ રજૂઆતને લઈને તેઓએ અધિકારીઓને ફોન કર્યો અને ફોન ઉપર જ તેમણે કેટલાક વિધેયક સવાલો ઉઠાવ્યા છે, જેના જ કારણે હાલ આ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. પણ ધારાસભ્ય chaitar vasava અધિકારીઓને ફોન પર ખખડાવશે તો શું કામ થશે તે સૌથી મોટો સવાલ છે. અને ધારાસભ્ય chaitar vasava આ જે તેઓ સ્વાભિમાન યાત્રા લઈને નીકળ્યા છે તેનાથી કેટલો ફાયદો થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.